મારું નામ છે ગામિત અક્ષયકુમાર સુરેશભાઈ. હું હાલમાં અત્યારે માર્ગ અને મકાન વિભાગમાં વ્યારા ખાતે પોસ્ટિંગ થયું છે અને ત્યાં મારી ફરજો નિભાવું છું. હાલમાં અત્યારે અમે માસીને ત્યાં રહીએ છીએ. મારું જે ઘર હતું એકદમ જ રહેવા લાયક ન થઈ ગયું હતું. ચોમાસામાં કે ત્યાં રહી શકાય એવું હતું નહીં, તો છેલ્લા એક વર્ષથી અમે માસીને ત્યાં શિફ્ટ થયા છે.
મમ્મી, હમણાં ચોમાસામાં શું કરતા? જો એ તો કઈ રીતે રહેતા તમે?
અમે તાટપત્રી બાંધી દેતા હતા.
અચ્છા, બધે તાડપત્રી બાંધી દેતા.
હા, તાટપત્રી, પછી થોડુંક થયા નેટ બાંધી દેતા હતા.
પછી જનાવરાને આવી જાય તો?
જનાવર આવી જાય તો આખી જિંદગી મેં જનાવર હતા જિંદગી મેં આખી જિંદગી.
ઓહો.
હા, એક દિવસ તો અહીંયા મને ઓળખી લીધેલું, તો એને કે મને ઓળખી લીધું છે એમ કે, તો જા અત્યારે જ એમ કે દાદો છે કે એની ભગત તેને પાસે ગઈ.
હા હા હા. ત્યાં ગયા હતા.
પછી હારી થઈ ગઈ. 5 દિવસ સુધી મને ખાટલા નથી ઊંઘવા દેતો, આંસુ જ ખાવાનું.
તો આ બધું જે લીપેલું છે એ બધું નીકળી જાય?
હમ.
મતલબ વરસાદમાં શું થઈ જતું? ઉખડી જતું?
આ નીકળી જાય વરસાદમાં, કાદવ થઈ જાય તે.
કાદવ કાદવ થઈ જશે.
તો બધા આ પતરાને કોને મૂક્યા આ બધા?
એ મારે પોરીનો ઘરવાળો.
એવું છે ને? આ બધા નરિયા
આ નળિયા અમારા.
તમારા
જાતે જ મૂકેલા છે,
હા, જાતે.
જાતે મૂકેલા? ઓહો.
જાતે ઉપર ચાલીને. કોઈ તારા અત્યારે ઘરે નહીં ચાલે,
મમ્મી, તમે કઈ રીતે અહીંયા રહેતા મતલબ?
અહીંયા અમે કેવી રીતના રહેતે તે ઉપર ભગવાન જાણે. મેં તો એકલી જ રહેતી હતી અહીંયા.
ભણવા નીકળી જતો
એ ભણવા નીકળી જતો હતો.
એ ભણવા નીકળી ગયો, તમે એકલી રહેતા?
હા, એકલી જ રહે.
ટેન્શન થતું કે કઈ?
ટેન્શન થાય પણ હું કરું, રડું હો મેં તો.
પછી એની યાદ આવતી કે ત્યારે?
બહુ યાદ આવે.
યાદ આવતી?